ભાજપ શાસિત પાટણ નગરપાલિકા શહેરીજનોને પાયાની સુવિધાઓ આપવામાં સદંતર નિષ્ફળ નીવડતા ઠેર ઠેર ભૂગર્ભના ગંદા પાણી તો ક્યાંક રોડ રસ્તાઓ બિસ્માર હાલતમાં હોવાના કારણે શહેરીજનો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. ત્યારે પાટણ શહેરના વોર્ડ નંબર દસમાં આવેલા ગુલશનનગર વિસ્તારમાં ભૂગર્ભ ગટરની નવીન પાઇપલાઇનો નાખ્યા બાદ કોન્ટ્રાક્ટર દ્વારા રોડનું યોગ્ય લેવલિંગ કરવામાં ન આવતા સ્થાનિક રહીશોને પારાવાર મુશ્કેલીઓનો સામનો કરવાની ફરજ પડી રહી હતી. તો ગુલશનનગર વિસ્તારમાં ભૂગર્ભ લાઇન નાખ્યા બાદ મગરની પીઠ જેવા બનેલા માર્ગોને લઈ નાના બાળકો સહિત રિક્ષા ચાલકો અનેકવાર અકસ્માતોનો ભોગ બનતા અને આ સમસ્યાનું નિવારણ લાવવા સ્થાનિક રહીશો દ્વારા વોર્ડ નંબર દસના એક્ટિવ અને હર હંમેશ પોતાના વોર્ડ વિસ્તારમાં સુખાકારી માટેના પ્રયત્નો કરતા કોર્પોરેટર સમીમબાનુ યાસીનભાઈ સુમરાને જાણ કરી હતી. ત્યારે છેલ્લા છ માસથી ગુલશનનગર વિસ્તારનો મગરની પીઠ જેવું બની ગયેલો મુખ્ય માર્ગનું લેવલિંગ કરાવવા માટે સમીમબાનુ સુમરા દ્વારા નગરપાલિકામાં અનેકવાર રજૂઆતો કરાતા આજ રોજ પાલિકા દ્વારા જેસીબી મશીન મારફતે રોડનું લેવલિંગ કરવામાં આવતા સ્થાનિક રહીશોએ પાલિકાની સાથે સમીમબાનુ સુમરાનો આભાર વ્યક્ત કર્યો હતો અને ગુલશનનગર વિસ્તારના માર્ગનું વહેલી તકે નવીનીકરણ કરવામાં આવે તેવી પણ સ્થાનિક રહીશોએ માંગ કરી હતી.
હવે અમારે ચાર મહિના એટલા છ મહિના જેવું થયું, બરાબર. પણ અમે વિચાર કરીએ, અમારો રોડ કેમ સારી રીતે નહીં બનતો? અમારો રોડ ગુલશનનગર ચોકડી સુધી અમારો રોડ સારો બનાવવા રિક્ષાવાળા કોઈ સાધનવાળા હોય આવતા નહીં. પચાસ સો રૂપિયા ભાડું લેતો કોઈ આવતા નહીં. અને આ ગટરના ઢોકળા વોકળા બધું બંધ કરાવો. સરકાર બેઠે બેઠી શું કરે તારે?
ધારાસભ્યમાં ધારાસભ્યમાં કોંગ્રેસના ભાજપ બે જણા વિનંતી કરીને આવે છે.
એમ
વાસી તેલ લઈને આવે છે, પામોલી તેલ લઈને આવે છે, પણ કે ભજીયા બનાવી અમે ને ગરીબોને ભજીયા આટલા આટલા આલે છે.
અને કે તેલના ડબ્બા ખવડાય, શું તેલના ડબ્બા આલ્યા?
શાંતિ રાખો, આટલા આટલા આલે છે. પણ અમે જ્યાં છીએ પ્રમુખ જોડે, અમે તન્નાભાઈ સાહેબની જોડે જ્યાં છીએ હાથ જોડવા માટે, તે ભાઈ અમારા દસમો નંબર વોટ ખાવ ઘંટી ખરાબ હેડે છે. તે ભાઈ સાહેબની જોડે જ્યાં તે કે મારા છોકરાના કારણે અમે તેલના ડબ્બા આપ્યા છે, ગરીબોના આલ્યા છે. પણ તેલના અમે સાહેબને વાત કરી કે તેલના ડબ્બા તમે આલ્યા, તમારી વિનંતી, પણ તેલના ડબ્બા ખાવાવાળાને બહાર કાઢો ને અમારું તો સારું સુધારો. પણ કોઈ સુધાર ના. પણ આ બેન કોઈ વાતમાં નતા જાણતા, અમે ઓળખતા નતા બેનને. પણ દસમા નંબરમાં વોટ જ્યારે છોકરા અમારા બીમાર પડ્યા તાને વસ્તી અમારા જેવા વાત કરી કે આ બેનને પકડો, તો આ બેનને પકડી તો આ બેને આવીને થોડું સભ્ય સુધાર્યું ને બેને ચાર ચાલુ વરસાદમાં ના ના લીધી છત્રી, ના લીધું કશું નહીં.
અરે કેટલી ઘણી દવા કરાવી છે,
ચાલુ વરસાદમાં બેન આવી ને આટલો રોડ સુધારવા માટે બેને વિનંતી કરી ને એમની સંગાતે ચાચાએ પણ થોડી સમય લીધો કે આટલું સુધારો. પણ નગરપાલિકામાં તતન ચચાર ફેરો જઈને અમે અરજી ઠોકી, પણ નગરપાલિકા વાળા કોઈ વાત અમારી અમારી સાંભળતો સાંભળવા માંગતા નહીં, બરાબર?
કોઈ જોવાય આવતું નહીં, કોઈ સંભાળી નહીં લેતું.
અમારી કોઈ વાત સાંભળવા આવતા નહીં.
આટલું પાણી તારે.
પણ છેલ્લે જતા બે આ બે બેન અમારા હાચા છે ને હાચા રહેવાના છે. પણ બેનના કારણે અમે માણસ બેઠા છે, બેનના બીજી વાર લાવવાના છે ને અમારે બીજા ભાજપ ભાજપના કારણે અમે ભાજપ ભાજપને અમારે, શાંતિ રાખો, ભાજપને અમારે બહુ તરસીને આ કર્યું, પણ અમારે હવે કોઈની જરૂર નહીં. હજી અમારી સહન શક્તિ કરશે ને અમારો રોડ રોડ સુધારશે એમને ને અમારે લાવવાના છે. ને હવે કશું નહીં, અમારો રોડ એક વારનો અમારે સુધારો, અમારે બીજું કોઈ બાવન જોવાનું નહીં.